નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 ફેબ્રુઆરી 2025. halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1250થી લઈને 1498 રૂપિયા. આવક નોંધાઈ છે 3475 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3650થી લઈને 4002 રૂપિયા. આવક નોંધાઈ છે 1580 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1260 રૂપિયા. આવક નોંધાઈ છે 3138 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1500થી લઈને 2025 રૂપિયા. આવક નોંધાઈ છે 440 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1050થી લઈને 1178 રૂપિયા. આવક નોંધાઈ છે 165 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1370 રૂપિયા. આવક નોંધાઈ છે 50 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1070 રૂપિયા. આવક નોંધાઈ છે 145 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1195 રૂપિયા. આવક નોંધાઈ છે 1120 મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1080થી લઈને 1206 રૂપિયા. આવક નોંધાઈ છે 75 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 982 રૂપિયા. આવક નોંધાઈ છે 135 મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના આજના તારીખ 5/2/2025ના બજાર ભાવ. આ બજાર ભાવ 20 કિલોના હતા. આભાર ખેડૂત.